તો આપણા સાબરકાંઠાની અંદર વિડીયો જે બનાવનાર છે દેશી ગામડિયા 420 અને અમે Navra_9, અમે પણ વિડીયો બનાવીએ છીએ, તો જોવાનું તમે પણ ભૂલતા નહીં હો મારા વાલા.
નમસ્કાર, મારું નામ જીગાભાઈ છે. અમે વડિયાવીરના છે. અમારી ટીમ દેશી ગામડિયા અને આ અમારા ગોરલના વતની છે, બરોબર? અમે બધા તમારા આજુબાજુ ગામડાના જ છે. અમે પણ અમારા વિડીયો ઇન્સ્ટા પર, ફેસબુક ઉપર અને યુટ્યુબ પર અમે પણ અમારા વિડીયો બનાવીએ છીએ. તેથી તમારા બધાના સાથ સહકારથી, જેમ આ હરિભાઈ ચા આવે છે, આ હરિભાઈની ચા છે, એ રીતના પણ અમે એક દિવસ એવો સમય લાવશું કે એક દિવસ અમે પણ આવો સ્ટેજ ઉપર તમારા બધાના સપોર્ટથી અમે આવો પ્રોગ્રામ કરીશું, બરોબર? અને તમે બધા અમારા વિડીયોને લાઈક કરો, ફોલો કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરવાનું તો ભૂલતા જ નહીં. જય માતાજી મિત્રો.
વાઘો ના હોય વાઘ એવા ઈડર મોરે પાક્યા, જીજે નાઈન કેતા કેતા વેરીઓ જીવ લઈને ભાગ્યા.